નમસ્કાર દર્શક મિત્રો હું સંદીપ સોની માલણ તીરેમાં આપનું સ્વાગત છે પ્લીઝ પૂરો વિડિયો જોજો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ગુજરાતમાં નૈઋત્ય ચોમાસાનું આગમન થાય તે પહેલા જ વરસાદી માહોલ છવાયો છે હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ક્યાંક છૂટા છવાયા તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરી છે આગામી ચાર પાંચ દિવસમાં નૈઋત્ય ચોમાસુ કેરળ પહોંચી જાય તેવી શક્યતા છે તેની અસર ગુજરાત પર પણ જોવા મળશે ગુજરાત પર હાલ સિસ્ટમ સક્રિય થઈ હોવાના કારણે છવ્વીસ મે સુધી વરસાદી માહોલ રહેશે આજે એકવીસ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે મહુઆમાં ભારે પવન સાથે વરસાદી વાતાવરણ તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં જેમ કે થોરાળા બોરડી સેદડા બેડા ગ્રામ્ય વિસ્તારોમાં જોરદાર પવન સાથે વરસાદ you mm -hmm.